આજરોજ ભાઈ બેન ના રક્ષાબંધન પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લાના જે પ્રજાપતિ પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલ વાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાના દુર્ગુણો દૂર કરી સદગુણો અપનાવી સારી દિશા તરફ વારવાની પ્રતિજ્ઞા આપેલ તેમજ જેલ અધિક્ષક દ્વારા બંડીવાન ભાઈઓને પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જેલના બંદીવાન ભાઈઓની બહેનો દ્વારા પોતાના ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલ તે સમયે ભાઈ બહેન વચ્ચેની લાગણી સભર દ્રશ્ય જોવા મળ્યા હતા નઈમ દિવાનનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચ પરમાર છે મારો ભાઈ અહીંયા જેલમાં છે દુનિયામાં બહુ બધા સંબંધ છે પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ બહેનનો સંબંધ છે જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટેની રાખડી બાંધે છે હું એવી પ્રાર્થના કરું છું આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું પણ અહીંયા ઘણી જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને એમના ઘર સુધી પહોંચી પણ મારી પાસે જલ્દી હું એનપી રાઠોડ ઇન્ચાર્જ અધિક્ષક ભરૂચ જિલ્લા જલ આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી મૂળું મીઠું કરાવી લાકડી બાંધવામાં આવેલી હતી તેમજ આ જ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્યારેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે તે સમયે તેઓના લાગણી સબંધના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનું જે જલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલા હતા